નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગ્રો મોર ફાઉન્ડેશન સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, તો આચાર્ય માટેની જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો post graduation plus B Ed એમએડની લાયકાત ધરાવતા હોય તેમજ પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. સુપરવાઇઝર માટે અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન પ્લસ બીએડ એમએડની લાયકાત તેમજ શૈક્ષણિક અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારોને અહીંયા પ્રિફર કરવામાં આવશે, એટલે કે અગ્રતા આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો જોઈએ વિષયવાર જગ્યાઓ છે શિક્ષકો માટેની, તો ગણિત વિષય માટે બીએસસી એમએસસી પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વિજ્ઞાન માટે બીએસસી એમએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ અંગ્રેજી માટે બીએ એમએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સામાજિક વિજ્ઞાન માટેની વાત કરીએ મિત્રો, તો બીએ એમએ પ્લસ બીએડની લાયકાત ધરાવતો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. હિન્દી તેમજ સંસ્કૃત વિષય માટેની જગ્યા છે ભાષા માટે, જેમાં બીએ એમએ પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ ગુજરાતી માટે પણ મિત્રો બીએ એમએ પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. કોમ્પ્યુટર ટીચર ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીસીએ એમસીએ એમએસસી આઈટીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. વ્યાયામ માટે ફિઝિકલ એજ્યુકેશન ટીચર્સ માટેની જરૂરિયાત છે મિત્રો, જેમાં Bachelor in Physical Education, Diploma Physical Education એટલે કે બીપીએડ ડીપીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ચિત્ર માટે, ડ્રોઈંગ માટે શિક્ષકની જરૂરિયાત છે મિત્રો, જેમાં એટીડી ફાઇન આર્ટ્સનો કોર્સ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. હેડ વોર્ડન માટેની જગ્યા છે મિત્રો, જેમાં હોટેલ સંચાલનનો અનુભવ અહીંયા અપેક્ષિત રહેશે. તેમજ ગૃહમાતા માટેની જગ્યા છે મિત્રો, હોસ્ટેલ રેક્ટર માટે, જેમાં તમે જોઈ શકો છો બાર પાસ કોઈપણ ગ્રેજ્યુએશન તેમજ ગૃહપતિ માટે બાર પાસ કોઈપણ ગ્રેજ્યુએશન થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ક્લાર્ક માટે નોન ટીચિંગ સ્ટાફ માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ એમકોમ ટેલીના જાણકાર હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ સેવક માટે દસ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસમાં ઉપરોક્ત સરનામા પર પોતાના જરારી જે જરૂરી સ્વપ્રમાણિત દસ્તાવેજો સાથે અરજી છે તે ટપાલ કે રૂબરૂ આપવાની રહેશે મિત્રો. તેમજ ટેટ તેમજ ટાટ પાસ થયેલા ઉમેદવારો છે તેને અહીંયા પ્રાથમિકતા એટલે કે અગ્રતા આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, જાહેરાત પ્રસિદ્ધ થયાની દસ દિવસની અંદર જે તમામ પોતાના સ્વપ્રમાણિત દસ્તાવેજો સાથે રૂબરૂ અથવા તો ટપાલ દ્વારા તમે અરજી કરી શકો છો મિત્રો. એડ્રેસ નોંધી લેશો સંસ્થાનું: ગ્રોમોર ફાઉન્ડેશન સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, B Z Global Education Campus, Ahmedabad Udaipur highway, Himmatnagar, જિલ્લો સાબરકાંઠા, આડત્રીસ ત્રીસ જીરો એક પિનકોડ છે મિત્રો. ત્યાં તમારે દસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. ભરતી માટેની જાહેરાત મિત્રો તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આવેલી છે. દસ દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.